મિત્રો, એક પોલીસ કમિશનરે રસ્તાની વચ્ચોવચ્ચ આવેલું આકાશી મેલડીમાનું મંદિરને તોડવા માટે jcb બોલાવ્યું અને પછી કહ્યું કે આ મંદિરને તોડીને રોડની સાઈડમાં નાખી દો. પણ પછી ત્યાં જે ઘટના બને છે એ રૂવાટા ઊભા થઈ જાય એવી આ ગઢડીયા ગામની સત્ય ઘટના છે. તો ચાલો મિત્રો, આ ઘટનાની વિસ્તારથી વાત કરીએ. અત્યારના આ હાડાહાડ કળિયુગમાં મારી મેલડીએ પૂરેલા આ પરચાની વાત કરીએ તો રાજકોટથી ભાવનગર હાઈવે ઉપર જસદણની બાજુમાં ગઢડીયા ગામ આવેલું છે. આ ગઢડીયા ગામમાં રોડની વચ્ચોવચ્ચ એક આકાશી મેલડીમાનું મંદિર આવેલું છે. અત્યારે ખૂબ જ મોટું મંદિર છે અને હાલમાં 3.5 કરોડના ખર્ચે આ મંદિર બની રહ્યું છે. આ જ મંદિરની આપણે વાત કરીએ તો આજથી 8 વર્ષ પહેલાની આ ઘટના છે. ત્યારે આ જગ્યાએ મોટું મંદિર ન હતું, પરંતુ ત્યારે હાઈવેની વચ્ચોવચ્ચ માં મેલડીની નાનકડી ડેરી હતી અને માં મેલડીનું 3 પાખાડું નાનકડું ત્રિશુલ છે અને એક માં મેલડીનો ફોટો છે. અને આ ગઢડીયા ગામની આકાશી મેલડી રોડની વચ્ચોવચ્ચ બેઠા છે. હવે એક દિવસ સરકારી કર્મચારીઓ રોડ બનાવતા બનાવતા આ મેલડી માના મંદિર સુધી પહોંચે છે અને ત્યારે રાજકોટના કમિશનર પણ ત્યાં હાજર હતા અને એમની હાથ નીચે આ રોડનું કામ ચાલી રહ્યું છે. અને ત્યારે આ કમિશનર આવીને જુએ છે તો રોડની વચ્ચોવચ્ચ આ મેલડીમાનું મંદિર હતું. એટલે કમિશનરે આખા ગામને બોલાવીને ભેગું કર્યું અને કહ્યું કે એ ભાઈઓ, આ તમારી જે પણ માતાજી હોય એને અહીંથી લઈ લો, અમારે રોડ બનાવવો છે અને જો નહીં લો તો અમારા માણસો હમણાં જ આને ઉખાડીને બહાર ફેંકી દેશે. પણ ત્યારે આખા એ ગામના માણસોએ હાથ જોડીને એટલું કહ્યું કે સાહેબ, આ તો આકાશી મેલડીમાનું મંદિર છે અને અમારા ગામનો કોઈ પણ માણસ આમાંથી એક સળીએ હલાવી નહીં શકે. અરે સાહેબ, આ માત્ર ગઢડીયા ગામની જ નહીં પરંતુ ચારે બાજુના ગામનું ધ્યાન રાખીને બેઠેલી મારી આકાશી મેલડીમાનું મંદિર છે. ત્યારે પોલીસ કમિશનર બોલ્યા કે આકાશી મેલડીનું મંદિર હોય તો તમે કંઈ જ નહીં કરી શકો? કે ના સાહેબ, અમારાથી કંઈ જ નહીં થાય. ત્યારે ગામ લોકોના આવા શબ્દો સાંભળી કમિશનરને ગુસ્સો આવ્યો અને એને એક કર્મચારીને એની પાસે બોલાવીને કહ્યું કે એ ભાઈ, આ રોડની વચ્ચોવચ્ચ જે માતાજીના મંદિરમાં જે ફોટો છે એ ફોટાને લઈને બહાર ફેંકી દે. અને ત્યારે એ માણસ ચાલ્યો મંદિર પાસે અને ત્યાં જઈ મેલડીમાના ફોટો હતો એને ઉપાડવા ગયો, ત્યાં તો એના હાથ ચોંટી ગયા અને એના હાથ પગ વાંકા વળી ગયા અને એને લકવો પડવા લાગ્યો અને બૂમો પાડવા લાગ્યો કે એ સાહેબ, મને બચાવી લ્યો, મને કંઈક થાય છે, સાહેબ મને બચાવી લ્યો. આમ કહી ધરતી પર ઢળી પડ્યો અને તરફડિયા મારવા લાગ્યો.
આ દ્રશ્ય જોઈ ગામ લોકો આકાશી મેલડીનો જય બોલાવે છે. પછી તો કમિશનર આ જોઈ લાલ પીળો થઈ ગયો અને એને વધારે ગુસ્સો આવી ગયો અને ગુસ્સામાં ને ગુસ્સામાં એને jcb વાળાને બોલાવ્યો અને કહે છે, એ ડ્રાઈવર, અહીંયા તારું jcb લઈને આવ અને jcbના પાવડામાં આ મંદિરને ભરીને બહાર ફેંકી દે. ત્યારે jcb વાળો ડ્રાઈવર કહે છે કે ભલે સાહેબ. આટલું કહી તે jcb લઈને આવ્યો અને મંદિરના ઉપર પાવડાનું નિશાન લીધું અને જેવી ડેરીને ઉખાડવાની તૈયારી કરે ત્યાં તો મારી મેલડીએ ફરી ચમત્કાર કર્યો અને જેસીબીના ડ્રાઈવરને જેસીબીમાંથી બહાર નીચે ધરતી પર પછાડ્યો અને ધરતી ઉપર પડતા જ તરફડિયા મારવા લાગ્યો અને બૂમ પાડવા લાગ્યો કે સાહેબ, મને બચાવી લો, મને કંઈક થાય છે. પછી તો આ જોઈ રાજકોટનો કમિશનર મૂંઝાણો અને મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ મંદિરમાં જરૂર કંઈક છે, એટલે જ મારા માણસોને. કમિશનર આવો વિચાર કરે છે ત્યાં તો એના ખિસ્સામાં ફોનની રિંગ વાગી એટલે એને ફોન ઉપાડીને કાને ધર્યો. એ ફોન એની પત્નીનો હતો. એની પત્નીએ કહ્યું કે સાહેબ, તમે ગઢડીયા ગામ ગયા છો? કમિશનર બોલ્યો, તારે શું કામ છે, કેમ આવા સવાલ કરે છે? નહીં સાહેબ, પણ મારી વાત સાંભળો કે આજે તમે કંઈક મેલડીમાના મંદિર ઉખાડવા ગયેલા છો? જ્યારે એની પત્ની આટલા શબ્દો બોલીને ત્યાં તો કમિશનર ત્યાં જ વિચારવા લાગ્યો કે મારી પત્નીને કેવી રીતે ખબર પડી કે હું મંદિર ઉખાડવા ગયેલો છું? ત્યારે કમિશનરની પત્નીએ કહ્યું કે સાહેબ, તમે એ રોડની વચ્ચોવચ્ચ એક નાનકડું મંદિર છે, એની આગળ ત્રિશૂલ છે અને એની પાસે માં મેલડીનો ફોટો છે. કે હા, એ બધું જ છે, પણ તું આ કેવી રીતે જાણે છે? ત્યારે આ કમિશનરની પત્ની એટલું જ કહે છે કે સ્વામીનાથ, હું જ્યાં સુધી ત્યાં ન આવું ત્યાં સુધી તમે એ મંદિર ન આવું ત્યાં સુધી તમે એ મંદિરની સળી પણ હલાવતા નહીં. હું હમણાં જ એકાદ કલાકમાં ત્યાં પહોંચું છું. આમ કહી કમિશનરની પત્ની ઇનોવા ગાડી લઈને રાજકોટથી એક કલાક ગાડી ચલાવતી ચલાવતી ગઢડીયા ગામના પાદરમાં પહોંચે છે અને ત્યાં જઈ પગમાંથી પગરખા ઉતારીને એ નાનકડી ડેરી પાસે જઈ ખોળો પાથરી maa meldi સામે બે હાથ જોડીને કહે છે, હે maa meldi, મને માફ કરી દેજે અને મારા ધણીએ જે ભૂલ કરી છે તો એને પણ માફ કરી દેજે. અને પછી એ કમિશનર પાસે જઈને કહે છે કે હે સાહેબ, તમને તો ખબર જ છે ને કે હું આ બાજુની નથી અને આ બાજુ ક્યારે પણ આવી નથી. હું તો પોરબંદર બાજુની છું. તો પણ ફોનમાં કહેતી હતી ને કે મંદિરમાં આવું છે અને મંદિરની બાજુમાં ત્રિશૂલ છે અને ત્રિશૂલની બાજુમાં ફોટો છે. તો હે સ્વામીનાથ, એનું કારણ એ છે કે આપણા રાજકોટના બંગલામાં એસીવાળા રૂમમાં હું જ્યારે કાચનું બારણું બંધ કરતી હતી ને ત્યારે મને ગઢડિયાના પાદરની મેલડી અને એનું મંદિર દેખાતું હતું અને જ્યારે હું બારણું ખોલીને સામે જોઉં ને ત્યારે કંઈ જ ન હતું.
અને ફરીથી મેં જ્યારે બારણું બંધ કર્યું તો આ જ ગઢડિયાના પાદરની મેલડી દેખાતી હતી. માટે હે સાહેબ, આમાં હવે એક સળી પણ હટાવવાની જરૂર નથી. ત્યારે એની પત્નીની વાત સાંભળી અને કમિશનરે પણ માં મેલડી સામે હાથ જોડ્યા અને પછી ગામ લોકોને કહે છે, હે ગામ લોકો, એક તો મેં માં મેલડીની ભૂલ કરી છે અને બીજી બાજુ મારા બે કર્મચારીઓ તરફડિયા મારી રહ્યા છે, આમાંથી અમને બચાવવાનો કોઈ રસ્તો છે ખરો? ત્યારે ગામ લોકો કહે છે, હા, એક રસ્તો છે. બોલો, શું છે? કે તમારે ભુવા બોલાવવા પડશે, રાવણદેવ બોલાવો અને ડાક ડંબર વગાડો, અને જો કોઈના શરીરમાં મારી આકાશી મેલડી ધૂણવા ઉતરે અને એના મોઢામાંથી જો ખમ્માના વેણ બોલે ને તો જ આ લોકો બચી શકે. પછી તો કહેવાય છે કે બાજુમાં આવેલા શિવરાજપુરા ગામમાંથી એક રાવણદેવને બોલાવે છે. રાવણદેવ આવીને ડાક વગાડે છે ત્યારે એ રોડની વચ્ચોવચ મારી મેલડીની સભા જામી છે અને એ ગઢડીયા ગામને પાદરે 800 માણસનું ટોળું જામ્યું છે. રાવણદેવ કાલેરા રાગથી માં મેલડીનું આહવાન કરે છે. ત્યારે કહેવાય છે કે બરોબર બપોરનું ટાણું થયું હતું અને એવા ટાણે ગઢડિયા ગામની સ્કૂલમાંથી છોકરાઓ છૂટે છે અને એ છોકરાઓ ગામના પાદરમાં 800 માણસનું ટોળું ભાળ્યું એટલે એક છોકરો ઘટના શું બની છે એ જોવા માટે ટોળાની વચ્ચોવચ્ચથી આગળ આવીને ઊભો રહી જાય છે અને ત્યાં બાજુમાં એક બાઈ ઊભી છે અને એને ખોળામાં એક 8 મહિનાનું બાળક છે. એ બાઈ માતાજીના મંદિરની સામે જઈને કહ્યું કે હે મા મેલડી, એક માણસના હાથ ચોંટી ગયા છે અને બીજો જે JCBનો ડ્રાઈવર હતો એ તરફડિયા મારી રહ્યો છે. હે મા મેલડી, જો આ બે માણસો મરી જશે તો તને જીવનભરનું કાળું કલંક લાગશે. હે મા મેલડી, હવે દયા કર, ખમૈયા કર, અને જ્યાં સુધી તું દયા નહીં કરે ને ત્યાં સુધી હું આકાશી મેલડી તારા સોગંદ ખાઈને કહું છું કે મારા દીકરાને ત્યાં સુધી સ્તનપાન નહીં કરાવું. આટલું જ કહેતા રોડની વચ્ચોવચ્ચ બેઠેલી મારી આકાશી મેલડી સાંભળી ગઈ અને સ્કૂલમાંથી આવેલા પેલા 8મા ધોરણના છોકરાના શરીરમાં મેલડીએ પ્રવેશ કર્યો અને એ છોકરો ધૂણવા લાગ્યો. ત્યારે કમિશનર પૂછે છે કે તમે કોણ ધૂણો છો? ત્યારે બાળક બોલ્યો કે હે કમિશનર, હું બાળક નથી બોલતો, પણ ગઢડિયા ગામના પાદરમાં બેઠેલી મેલડી બોલું છું. હે કમિશનર, જ્યારે મારી મેલડીનું મંડાણ માંડ્યું હોય ને તો પછી ઈશ્વરની પણ તાકાત નથી એને ઉખાડી શકે, અને તું મારી મેલડીની ડેરીને ઉખાડવા આવ્યો છે. ત્યાં તો કમિશનરે બે હાથ જોડ્યા, હે માડી, મારી ભૂલ થઈ ગઈ, માડી મને માફ કરો, હું હવે આવી ભૂલ ક્યારેય નહીં કરું. ત્યારે મેલડી કહે છે કે હે કમિશનર, તને માફ તો કરું, પણ તે મારી મેલડીનો ગુનો કર્યો છે, માટે હવે તો ગઢડિયા નહીં પણ જસદણની બજારમાં સામૈયું લઈ આખા ગામમાં ફર અને આખી બજારમાં ફરીને પાછો મારા મંદિરે લાવીને ઊભો રહી જાય ને તો તને માફ કરું. પછી તો કહેવાય છે કે કમિશનરે જસદણની બજારમાંથી સામૈયું કાઢ્યું અને મંદિરે આવીને બે હાથ જોડીને માતા મેલડીને કગરી પડે છે.
કે બોલો માડી, હવે તારા માટે શું કરું? ત્યારે maa meldi બોલે છે કે સાંભળ કમિશનર, હવે મને મેલડીને વાલામાં વાલો તાવો છે. તું મેલડીનો 24 કલાકનો તાવો કર અને તું જીવે કે ના જીવે પણ તારા વંશજોને વર્ષમાં એક વખતમાં મેલડીનો તાવો કરવા જરૂર આવવું પડશે. પછી તો કહેવાય છે કે કમિશનરે 24 કલાકનો માં મેલડીનો નવરંગો માંડવો નાખ્યો અને માં મેલડીનો તાવો કર્યો અને માં મેલડીએ કમિશનરને માફ કર્યા. અત્યારે હાલ પણ ગઢડીયા ગામમાં રોડની વચ્ચોવચમાં મેલડીનું મંદિર છે. અત્યારે હાલ 3 કરોડના ખર્ચે માં મેલડીનું મોટું મંદિર બની રહ્યું છે. તો મિત્રો, આવા જ વિડીયો સાંભળવા માટે આજે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.